કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત હાલ તકલીફમાં છે, કારણ કે તેમના આખા વર્ષની મહેનત આ વર્ષે પાણીમાં ગઈ છે અને હવે સરકાર જે સર્વેના નાટક કરી રહી છે તેને લઈ અને અમારા જે રિપોર્ટર છે તેમણે સીધી જ વાતચીત આજે અરવલ્લી જિલ્લાના ખેડૂતો સાથે કરી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ખેડૂતોનું શું કહેવું છે વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને ખેડૂત હાલ ચિંતામાં છે, કારણ કે તેમના આખા વર્ષની મહેનત છે તે પાણીમાં વહી ગઈ છે, કારણ કે તેમના પાકને એટલું ખૂબ નુકસાન થયું છે, તેમના ખેતર સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યા છે અને તેમજ તેમના જે ખેતરો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે હવે ખેડૂતોનું એવું કહેવું છે કે અમે અમારા પાકને આગ પણ લગાવી દઈએ ને સાહેબ તો પણ અમને ફરક ના પડે તેવી રીતે અમારા પાકને સંપૂર્ણપણે નુકસાન પહોંચ્યું છે. એમ કહી શકાય કે આ વર્ષે કુદરત ખેડૂતો માટે કોપાયમાન સાબિત થઈ છે અને ખેડૂતોને ખૂબ મોટી સંખ્યામાં રોવું પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે, કારણ કે તેમને જે આ પાક વાવ્યો છે તેને લઈને પણ તેમને લોન લીધી હશે કે અલગ અલગ જગ્યાઓથી વ્યાજે ઉપર પૈસા લઈ અને જે આ પાક છે તે કર્યો હશે, ત્યારે એમને આવી આશા હતી કે આ જે વર્ષ છે તેમનું સારું જશે, તેમને ટેકાના ભાવ મળશે, અલગ અલગ તેમની માંગો હતી તેને લઈ અને તેવી આશા હતી કે અમને આ રીતે અમારું વર્ષ છે તે સારું જશે. પણ કુદરતનો ખેલ તો જુઓ સાહેબ કે ફરીથી તેમને આ માવઠું આપ્યું ને હાલ જે ખેડૂતો છે તેમાં ચિંતા છે અને તેમાં તકલીફની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અમારા રિપોર્ટરે ખેડૂતો સાથે વાત કરી છે, ત્યારે ખેડૂતોનું શું કહેવું છે, ખેડૂતો તેમનો દુઃખ કઈ રીતે ઠલવી રહ્યા છે, સૌપ્રથમ નજર કરીએ તેની.
मेरा नाम मीनाबेन कालूभाई છે, ગામ દુલકટા। मेरे खेत में सोयाबीन और मफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है। तो आप जो सहाय करेगा वो हमको देगा।
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુલકોટા. હવે ચોમાસા અરે ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે હવે કપાસ, હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે સત્તરસો અઢારસો, હવે મગફળી હતી ત્રણ હજારની, મકાઈ હતી સત્તરસો અઢારસોની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું સરકાર.
मेरा नाम सुधा है, मैं मेघरज तालुका धुलकोटा गांव है मेरा। मेरे खेती में सोयाबीन, मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है, मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।
क्या मांग मांग क्या है आपकी?
આપે સાંભળ્યા હતા arvaliના ખેડૂતોને, જેમાં રોષ છે, જેમાં દુઃખ પણ છે. અને મારે ખાલી એટલું જ કહેવું છે કે જો સરકારમાં થોડી પણ સંવેદનશીલતા હોય, સરકારમાં થોડો પણ સંવેદનશીલતાનો છાંટો પણ હોય, તો હવે એકવાર તે ખેડૂતોની લઈ અને એક સારું પેકેજ બહાર પાડે અને તેમજ જે આ સર્વેના ખેલ તે કરી રહ્યા છે તે બંધ કરે, કારણ કે આ સર્વેથી ખેડૂતોનું એવું કહેવું છે કે અમને કોઈ જ ફરક નથી પડવાનો, અમને આખરે જઈ અને કોઈ જ પણ છે તે મુશ્કેલીમાંથી બહાર કાઢવાની કોઈ પણ પેકેજ બહાર નથી પાડવાનું. ત્યારે જોવાનું એ છે કે તમે તે ખેડૂતો માટે શું કરો છો. ત્યારે આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે navajivan news જોતા રહો તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.